ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓવાળાઓ સાથે દારૂના નશામાં હંગામો કરતા પોલીસે ગુનો નોંધ્યો હતો. ભરૂચ માર્ગ અને મકાન વિભાગમાં એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા અને ઝાડેશ્વરની નીલકંઠ મહાદેવ મંદિરની પાછળ આવેલી રીવા દર્શન સોસાયટીમાં રહેતા જયેન્દ્ર વસાવા શક્તિનાથ વિસ્તારમાં આવેલી ખાણીપીણીની લારી પર આવ્યા હતા. તે સમય દરમિયાન તેમની લારી સંચાલકો સાથે કોઈ બાબતે તકરાર થતા તેમણે પોતે સરકારી અધિકારી હોવાનો રોફ જમાવવા માટે તેમને તેમની લારીઓ અહીંથી હટાવી દઈશ તેવી ધાક ધમકી આપી હતી. ઉપરાંત અપશબ્દ ઉચ્ચારવા લાગ્યા હતા, તેમજ તેમના કોઈ અધિકારીને ફોન પર દબાણના નામે લારીઓ હટાવવા કહેતા હતા. આ દરમિયાનમાં કોઈએ પોલીસને જાણ કરી હતી. જયેન્દ્ર વસાવા તેની વેગનાર કાર લઈને ત્યાંથી જવા નીકળ્યા તે વેળા પોલીસ આવી પહોંચતા તેમણે કારને રોકીને તપાસ કરતા તેમના મોઢામાંથી દારૂનો નશો કર્યાની વાસ આવતા તેમની સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Report by Ketan Mehta, Bharuch.